જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આવતીકાલની સવાર અચાનક ચમકશે. આ રાશિના લોકોને ભાગ્યનો સાથ મળશે. ઘણા પ્રકારના સારા સમાચાર. હા મિત્રો, ભગવાન બજરંગબલી. હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ ખુશ થઈ ગઈ છે, જેના કારણે હવે આ રાશિના લોકોના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને હવે આ રાશિના લોકોના જીવનમાં ભગવાન બજરંગબલીના આશીર્વાદ આવવાના છે. અપાર સુખ, ખુશી જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. કોણ છે આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ જેમનું ભાગ્ય આવતીકાલે સવારે સાડા નવ વાગ્યા વાગ્યાથી ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે અને આ રાશિઓને મળવા જઈ રહી છે ખૂબ જ સારા સમાચાર? આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી તમે લોકો આ વિડીયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જુઓ. આ વિડીયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન બજરંગબલીના સાચા ભક્તોએ આ વિડીયો અવશ્ય લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન બજરંગબલી લખો, જેથી તમે ભગવાન બજરંગબલીના આશીર્વાદ સીધા જ મેળવી શકો. તો મિત્રો, ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે. જેમ તમે બધા જાણો છો કે ભગવાન બજરંગબલી કળિયુગમાં સૌથી વધુ સક્રિય દેવતાઓમાંના એક છે. કહેવાય છે કે ભગવાન બજરંગબલી પોતાના ભક્તોના દરેક સંકટ દૂર કરી દે છે અને તેમના દુઃખ દૂર થઈ જાય છે. જો કોઈને ભગવાન બજરંગબલીના આશીર્વાદ મળે તો તેના તમામ કામ થઈ જાય છે. હા મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનજીને મુશ્કેલી નિવારક કહેવામાં આવે છે અને તેમાં કોઈ શંકા નથી કે આ દુનિયામાં દરેક વ્યક્તિ ભગવાન બજરંગબલીના આશીર્વાદ મેળવવા માંગે છે અને વિચારે છે કે તેની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય. હા મિત્રો, હવે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે. દરેક વ્યક્તિ વિચારે છે કે તેમની પાસે ઘણા પૈસા છે, તેના જીવનમાં કોઈ પણ પ્રકારના ધનની કમી ન હોવી જોઈએ, પરંતુ દરેક સાથે આવું થતું નથી. જીવનની બધી જ ખુશીઓ કોઈને મળે છે તો કોઈને થોડી પણ નથી મળતી. દરેક મનુષ્યનું જીવન ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. ક્યારેક કોઈને સુખ મળે છે તો ક્યારેક દુઃખ. આ આપણા વિશ્વમાં હંમેશા હાજર છે. માનવીને તેના જીવનકાળમાં ઘણી બધી પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે, એટલે કે તેણે તેના જીવનમાં થતા ફેરફારોનો સામનો કરીને પોતાનું જીવન પસાર કરવું પડે છે. તમે જાણો છો કે આપણા સમગ્ર જીવનમાં પરિવર્તનનું મુખ્ય કારણ ગ્રહોને માનવામાં આવે છે.
ગ્રહોમાંથી નીકળતી ઉર્જા આપણા જીવનને દરેક ક્ષણ પર અસર કરે છે. ક્યારેક તે આપણને સુખ આપે છે તો ક્યારેક દુઃખી કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ તેની રાશિ બદલે છે, ત્યારે તેની બાર રાશિઓ પર સાનુકૂળ અને પ્રતિકૂળ બંને અસરો પડે છે. જ્યોતિષશાસ્ત્રમાં વિગતવાર વર્ણવેલ છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ગ્રહોની ગતિને કારણે આપણે આપણા જીવનમાં વિવિધ પ્રકારના પરિવર્તનો જોઈએ છીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક અદ્ભુત સંયોગ બન્યો છે, જેમાં ભગવાન બજરંગબલી બાર રાશિઓમાંથી આ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થયા છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો થવાના છે, જેના કારણે તેમને અમીર બનતા કોઈ રોકી શકતું નથી. હવે આ રાશિવાળા લોકો પૈસાથી અમીર બનવા જઈ રહ્યા છે. તેમને તેમના જીવનની તમામ ખુશીઓ મળવા જઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણીએ એ કઈ કઈ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધનવાન બનવા જઈ રહી છે. આ રાશિના લોકોને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. બીજા શબ્દોમાં કહીએ તો આ રાશિના લોકોને રાશિના જાતકોને હવે લોટરી લાગશે. મિત્રો, અમે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ વિશે વાત કરી રહ્યા છીએ. તે ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે કન્યા રાશિ. ચાલો આપણે કન્યા રાશિના લોકોને કહીએ કે ભગવાન બજરંગબલી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે તમને લાભ થશે. ફક્ત તમારા જીવનમાં નફો થવાનો છે અને પૈસા આવવાના છે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે, તેમજ વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ રહેવાનો છે અને તમને સારું પરિણામ મળશે અને તમારી જૂની યાદો તાજી થઈ શકશે. મહેમાનોની મહેમાનગતિ કરવામાં સમય પસાર થઈ શકે છે. સાથે જ ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમને બિઝનેસમાં નોકરીની શ્રેષ્ઠ તકો મળવાની છે. તમારા માટે વિશ્વાસુ વ્યક્તિની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. કન્યા રાશિના લોકો પર ભગવાન બજરંગબલી ખાસ કરીને કૃપા કરી રહ્યા છે. તમારા મનમાં પ્રસન્નતાનો અનુભવ થશે. ભગવાન હનુમાનજીના અપાર આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારા જીવનમાં ધન સંપત્તિમાં વૃદ્ધિ થવાની પૂરી સંભાવના છે. કન્યા રાશિના લોકો, હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને માત્ર લાભ જ મળવાનો છે. આ સૂચિમાં આગળની રાશિ તુલા રાશિ છે. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાના છે. તુલા રાશિના લોકો, તમે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવા જઈ રહ્યા છો. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો મળી શકે છે. તમારી નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમે જે કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. હવે તમને તમારી મહેનતથી વધુ લાભ મળવાનો છે.
તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. આ તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. તમારા કામની પ્રશંસા થશે, સમાજમાં તમારું સન્માન વધશે અને પરિવારમાં ખુશીના પ્રસંગો આવશે. માનસિક શાંતિનો અનુભવ કરશો. આ તમારા માટે એવો ભાગ્યશાળી સમય છે જ્યારે તમને લાગશે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ રહી છે. બસ આ આનંદ અનુભવો અને આગળ વધો. સંતાનની ઈચ્છા રાખનારાઓને સંતાન થવાની સંભાવના છે. તમને તમારા જીવનમાં તે બધું જ મળવાનું છે જેની તમે લાયક છો, જે તમને ખુશ કરશે અને તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ વૃશ્ચિક રાશિ છે. હા મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમે હવે સારા સમાચાર મળવાના પાત્ર છો. આ સમય તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. ખાસ કરીને પ્રેમ સંબંધોના મામલામાં સમય તમારા પક્ષમાં રહેશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને મોટો આર્થિક ફાયદો થવાની સંભાવના છે. ભગવાન બજરંગબલી આ સમયે તમારા પર કૃપા કરે છે. તમે ઉર્જાવાન રહેશો અને તમે તમારી સકારાત્મક વિચારસરણીથી દરેકને પ્રભાવિત કરશો. ભગવાન બજરંગબલી તમારા પર ખૂબ જ કૃપા કરશે. યાત્રાઓ તમારા માટે મોટાભાગે સફળ સાબિત થશે. આ સાથે તીર્થયાત્રાની પણ શક્યતાઓ વહેલી તકે મળી શકે છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે. તે જ સમયે તમે નવું વાહન અથવા મકાન ખરીદી શકો છો. તમારા માટે સંપૂર્ણ યોગ છે. ભગવાન બજરંગબલીની કૃપાથી હવે આ રાશિના લોકો માટે સમય અનુકૂળ છે. તમારા સમયનો મહત્તમ ઉપયોગ કરો. હા મિત્રો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ મકર રાશિ છે. ચાલો આપણે મકર રાશિના લોકોને જણાવીએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ શુભ યોગ બની રહ્યો છે અને તમે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવાના છો. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટ દૂર થઈ જશે. આર્થિક રીતે તમે ખુશ રહેશો. તે જ સમયે તમે પરિવાર સાથે સંબંધિત કોઈ મોટો નિર્ણય લેશો, જે પરિવારના સભ્યોને તમારી નજીક લાવશે. તેમની નજરમાં તમારું સન્માન વધશે. બગડેલા બધા કામ તમારા સમય પર થવા લાગશે, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. આત્મવિશ્વાસ સાથે તમે નિર્ણય લેશો જેનાથી તમારું સન્માન વધશે અને તમને સફળતા મળશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે તમે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવા જઈ રહ્યા છો.
સાથે જ જે લોકો વિદેશ જઈને નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે, તેઓનું તે સપનું પણ જલ્દી પૂરું થઈ શકે છે. મકર રાશિના લોકો, ભગવાન બજરંગબલીના ખાસ આશીર્વાદ તમારા પર છે, જે તમારા જીવનમાં આવવાના છે. સુખ અને આનંદ માત્ર, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. મિત્રો, આ યાદીમાં આવનારી આગામી રાશિ વૃષભ છે. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના અપાર આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં આવતી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન બજરંગબલીની કૃપા તમારા પર બની રહે. ભગવાન બજરંગબલીની કૃપાથી હવે ધન કમાવાના માર્ગમાં આવતી તમામ અડચણો દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરશો. પૈસા હવે તમારા જીવનમાં ચારે બાજુથી આવશે. તમને આવકના નવા સ્ત્રોત મળશે. નોકરિયાત વ્યક્તિની આવકમાં વૃદ્ધિની સાથે પ્રમોશન મળવાની પણ સંભાવના છે. વેપારમાં અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. ભગવાન બજરંગબલીની કૃપા તમારા પર રહે, જેના કારણે વરિષ્ઠ લોકોના તમારા જીવનના તમામ દુઃખ, દર્દ, કષ્ટો દૂર થઈ જશે. હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. તમારા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તેની સાથે જ તમને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે. આ રાશિના જાતકોને મળશે વૈશ્વિક આર્થિક લાભ. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે હવે તમે તમારા જીવનમાં ખુશીનો અનુભવ કરશો. આ લિસ્ટમાં આગામી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ મિથુન છે. ચાલો મિથુન રાશિના લોકોને જણાવીએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા માટે બધું સારું થવાનું છે, કારણ કે ભગવાન બજરંગબલી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમને તમારા દરેક કામમાં સફળતા મળશે અને વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે અને તમારું કામ સરળ બનશે. આ સાથે જો કોઈ ચાલુ દેવું છે તો તમને તે દેવામાંથી પણ રાહત મળશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. વ્યાવસાયિક ક્ષેત્રમાં તમને ઈચ્છિત સફળતા મળશે. ભગવાન બજરંગબલીની કૃપા તમારા પર છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તે જ સમયે જેઓ નોકરી કરે છે તેઓને તેમની નોકરી સંબંધિત કોઈ ખૂબ જ સારા સમાચાર મળવાની સંભાવના છે. તેની સાથે ભગવાન બજરંગબલીના જાપ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. મિથુન રાશિના લોકો, હવે ભગવાન બજરંગબલી તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના સારા સમાચાર, મોટા લાભ, સંપત્તિ, નફો અને મોટી સફળતાઓ આપવાના છે, જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન બજરંગબલી ખૂબ જ પ્રસન્ન છે અને આ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે.
હા મિત્રો, એવું કહી શકાય કે આ રાશિવાળા લોકો પૈસાથી અમીર બનવાના છે. આ રાશિના લોકોને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. એવું કહી શકાય કે હવે આ રાશિના લોકો લોટરી જીતવા જઈ રહ્યા છે. આ રાશિના લોકોના તેમના જીવનમાં દૂર તમામ દુઃખ, દર્દ અને પરેશાનીઓ દૂર થઈ જશે. હવે અપાર ખુશીઓ આવશે જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.